ભારત સરકાર દ્વારા રાજ્યની અંદર અને રાજ્યની બહાર લાકડા અને અન્ય વન પેદાશના વાહતુક પાસ માટે one nation one pass હેતુથી National Transit Pass System વિકસાવેલ છે, જેનું ઉદ્ઘાટન કેન્દ્રીય મંત્રી શ્રી ભૂપેન્દ્ર યાદવ, વન, પર્યાવરણ અને ક્લાઇમેટ ચેન્જ દ્વારા ઓનલાઇન વિડીયો કોન્ફરન્સ મારફતે કરવામાં આવ્યું હતું. વાહન ફોરેસ્ટ પ્રોડ્યુસ સાથે એનટીપીએસમાં વાહતુક પાસ જનરેટ કરી કંડલા, ગુજરાત ખાતેથી પશ્ચિમ બંગાળ સુધી ફ્લેગ ઓફ કાર્યક્રમ ટિમ્બર ભવન, સેક્ટર આઠ, gandhidham ખાતે યોજાયો હતો. જે ફ્લેગિંગ ઓફ ઇવેન્ટમાં મુખ્ય અતિથિ તરીકે ડો. કે Ramesh, state nodal officer N T P S Gujarat તેમજ આમંત્રિત અતિથિ માનનીય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, રાપર, માનનીય ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરી, gandhidham તથા શ્રી ગોવિંદસિંહ ડી સરવૈયા, નાયબ વન સંરક્ષક, કચ્છ પૂર્વ વન વિભાગ, શ્રી યુવરાજસિંહ ઝાલા, નાયબ વન સંરક્ષક, કચ્છ પશ્ચિમ વન વિભાગ, શ્રી એચ એમ મકવાણા, નાયબ વન સંરક્ષક, વિસ્તરણ વન વિભાગ, શ્રી બી એમ પટેલ, નાયબ વન સંરક્ષક, બન્ની ગ્રાસલેન્ડ વિભાગ તથા કંડલા ટિમ્બર એસોસિએશન પ્રમુખ શ્રી નવનીતભાઈ ગજ્જર અને ટિમ્બર ઉદ્યોગ સાથે સંકળાયેલ સભ્યો હાજર રહેલ હતા. જેમાં ત્રણ વાહનો કંડલા, ગુજરાત ખાતેથી પશ્ચિમ બંગાળ સુધી ફ્લેગ ઓફ કરવામાં આવેલ છે. National Transit Pass System આ ઓનલાઈન પ્રણાલીથી સમગ્ર દેશમાં રાજ્યની અંદર અને રાજ્યની બહાર લાકડા અને અન્ય વન પેદાશ સરળતાથી વાહતુક કરી શકાશે, જેથી ટિમ્બર ઉદ્યોગ અને એગ્રો ફોરેસ્ટ્રીને વેગ મળશે. તેમજ લાકડાના ઓનલાઈન વાહતુક પાસની સેવાથી ટિમ્બર ઉદ્યોગ સાથે સંકળાયેલ વેપારીઓ તથા ખેડૂતોને કચેરીઓ ખાતે જવાનું રહેશે નહીં, પરંતુ મોબાઈલ દ્વારા ઓનલાઈન અરજી કરી વાહતુક પાસ મેળવી શકાશે. તેમજ લાકડા વાહતુક પાસની કામગીરીમાં વહીવટી પારદર્શિતા આવશે તેવું નાયબ વન સંરક્ષક, કચ્છ પૂર્વ વન વિભાગ, કચ્છ ભુજની અખબારી યાદીમાં જણાવાયું છે.